મોટા ભાઈનો બર્થડે છે આજે. હેપી બર્થડે મોટા.
Thank you.
Panipuri ખાવા આવી ગયા છે રેગ્યુલર આપણે જ્યાં ખાઈએ છીએ ત્યાં, એટલે આપણે નથી ખાતા, આ લોકો ખાય. આપણે આવી ગયો ને ફન ગ્લાસ બટા તારે તો.
કેદુનું લોહી પીતી હતી, ફાઇન બ્લેકમાં લઈ જા, ફન બ્લેકમાં લઈ જા, બટકા ભરવા પણ જા.
Hello friend, good afternoon and જય ભવાની. કેમ છો બધા? મજામાં ને? I hope તમે હેપી અને હેલ્ધી હશો બધા અને એકદમ મજામાં હશો.
જય ભવાની. આયુ બેઠી છું હો.
હે? તો બોલ ને, બોલ ને, તને કોઈને ના
તો વાંધો નહીં. તો
કાકા.
હા, બેટા.
આટલા સરસ મજાના રેડી થઈને તો આપણે સરસ મજાના તૈયાર થઈને જઈએ છીએ ફન બ્લાસ્ટમાં. પહેલી વાર ગયા છીએ, ક્યારે ગયા નથી આપણે. ટ્રાય કરીએ ફર્સ્ટ ટાઈમ, મજા આવે છે કે નહીં તમને આગળ અમે વ્લોગમાં કહેશું.
First time જઈએ.
આ બેન કેદુના લોહી પીવે છે.
અમારે ફન ગ્લાસમાં સુતબેનને કેદુનું જવું છે, તો કીધું હાલો આજે એને લઈ જઈએ. અને પ્લસ આજે સુતુબેનના પપ્પાનો પણ બર્થડે છે. અમારા મોટા ભાઈનો બર્થડે છે આજે. મોટા ભાઈનો બર્થડે છે આજે. હેપી બર્થડે મોટા.
Thank you.
હા, એમ. તો અમારે આ બધા તૈયાર થઈ ગયા છે જવા માટે, ફન ક્લાસમાં જવા માટે. નહીં મારે હો બેટા તને કોઈ. હાલો આપણે, હાલો શૂઝ બૂઝ પહેરી લો એટલે જઈએ. તો હાલો, ક્યાં ગઈ? હાલો.
હાલો હાલો.
જવું છે ને?
ના ના, તૈયાર થઈ કહું છું, નથી જાવું.
એવું છે?
તૈયાર બૈયાર થઈ ગયા તો અમે નથી જવું, રહી જઈએ.
હાલ ને મજા આવશે.
જવાનું જ છે ને, પણ કઈ પૂછવાની વાત.
હાલો તો હાલો હાલો, તો હું તે મારે ચપ્પલ પહેરવા છે, શૂઝ નથી પહેરવા. તો જો આપણે ગાડીમાં બેસી ગયા છીએ તૈયાર થઈને જવા માટે ફન ગ્લાસમાં, અને અમારે બર્થડે બોય આવે છે. એ મોટા, હાલો ને ભાઈ. દીગુભાઈ જો ઊભા છે અને ગાડીમાં બેહવું છે જલ્દી. હાલો બર્થડે બોય.
બને એવું છે.
એ બર્થડે બોય, હાલો.
હા, એક જ મિનિટ.
ઓકે.
શાવલી.
ઓકે. દીગુભાઈ બે ગયા અને દીગુભાઈ કાકી આવી ગઈ છે. તો અમારે રોવાનું શરૂ કર્યું છે, પપ્પા પાસે જવું એમ. અને એને કાકી ખીજાણી છે. અય ભાઈ બે ગયા છે અમારે.
બેહી ગયા હું, દીર્ઘરાજ ને શ્રુતુબાન.
બધા બે ગયા. અમારે મેડમજી હજી નથી આવ્યા, એ ડીકીમાં કીટ મૂકે છે.
ચશ્મા.
અમારે જો મેડમજી આવી ગયા, બે ગયા છે.
પપ્પા, જય ભોળાનાથ.
ઓકે, જવા દઈએ હવે.
જવા દો.
આપણે રેગ્યુલર પાણીપુરી ખાવા આવી ગયા છીએ. રેગ્યુલર આપણે જ્યાં ખાઈએ છીએ ત્યાં, એટલે આપણે નથી ખાતા, આ લોકો ખાય, આ બધા. હા, સુતુબા તાર નથી ખાવી? ઓકે, અમારે સુતુબેન ને નથી ખાવી. હા. ગુલ્ફી, હે ગુલ્ફી ખાવી બેટા? આમાં ભૈયા જાઓ જાઓ. ગુલ્ફી ખાવી તો એને ગુલ્ફી લઈ દઈએ આપણે, ગમે એ લઈ લે બેટા. ચાલો તો આપણે ફન ક્લાસમાં પહોંચી ગયા છીએ, તો હવે આપણે આગળ જઈએ, બરાબર?
ફન બ્લાસ્ટમાં આવી ગયા.
હા, અમે તમને મૂકીને વૈયા જાહું. અમે તમને મૂકીને વૈયા જાહું.
મૂકીને વયા જાય.
તો
અમારે તો એકલું જ રહેવાનું ને, બોલો.
એકલો નહીં, એન્જોય કરવાનો. એન્જોય કરો. હા, તમારે રમ્યા કરવાનું બધું જે રમાય, બરાબર? કેમ હશે હો બટા? આપણે આવી ગયો ને ફન ક્લાસ બટા તારે તો.
કેદુનું લોહી પીતી હતી, ફન બ્લાસ્ટમાં લઈ જા, ફન બ્લાસ્ટમાં લઈ જા, બટકા ભરવા પણ જા.
હાલો, આપણે થોડાક ફોટા બોટા પાડી લઈએ, પછી એમ જવા દઈએ, બરાબર? ઓકે, હાય, ટાટા, આવજો. હાલો હાલો, તો આપણે બર્થડે બોય આપણે જવા દઈએ આપણે અડ્ડે. હાલો, તો આ લોકોને મૂકીને હવે અમે જઈએ છીએ ભાવનગર અમારું કામ પતાવવા.
ચલો, આપણે ફન blast માંથી હવે નીકળી ગયા છીએ અને બહાર જમવા જઈએ છીએ. ક્યાં જવાનું છે ભરત?
તમે કયો ન્યા ક્યાં જવું?
શું તું મજા આવી ફન blast માં? કેટલીક? બહુ કે થોડીક?
થોડીક થોડીક.
થોડી. <laughs> તમને તો નથી કેતી, શ્રુતિ પૂછું છું. એને બહુ મજા આવી.
શ્રુતિ, ફન ક્લાસમાં કેવી મજા આવી?
બહુ.
કેવી મજા આવી? એટલે આમ કઈક મને કે તો મને ખબર પડે.
તો હવે આપણે જમવા જઈએ છીએ, તો સારું, ચલો આપણે હવે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ.
ચલો, આપણે ફાઇનલી જમવા પહોંચી ગયા છીએ.
તો ભૂખ એટલી લાગે સવારે 11 વાગે જેમાં હતા, પસીના જેમાં નહોતા.
ભૂખ એટલી લાગી. નહોતા, એટલે હવે જમી લઈએ. ચાલો, તો હવે જમી લેવું ને.
હાલો હાલો, સ્ટાર્ટરમાં જોઈએ શું છે.
શું છે? ચાલો.
સૂપ લઈએ પેલા તો.
હા, પેલા સૂપ લઈએ.
ક્યાં ગયા?
હા, અમે બે. હા, જમી લીધું ને?
અરે, પેટ ફૂલ થઈ ગયું એમ એવું લાગે છે કે થોડુંક હાલવું પડશે.
એવું છે તો?
અનલિમિટેડમાં ખાઈએ ને એટલે પેટ ખબર નહીં ફૂલ જ થઈ જાય.
ભૂલ થઈ જાય ને ઠેઠ લગીને ખેંચી લ્યો કે નહીં તમે એટલે.
તમે જ આટલું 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 લ્યો.
મેં હાવ ઓછું ખાધું નહીં આજ. હાલો હાલો, બેહો બેહો ગાડી. ચલો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. હા બીજું, થાકી ગયા?
હવે પછી કાંઈક.
બહુ થાકી ગયા ને? હા. તો ચાલો, હવે ડાયરેક્ટ રેસ્ટ લઈ લેવાનું, આરામ. ખુલ્લા જ છે. ચાલો, તો આજે આપણે બહુ થાકી ગયા છીએ, કેમ કે મોટા ભાઈનો બર્થડે હતો એટલે આપણે જમવા ગયા હતા. જમી કારવીને પાછા ગામડે પગવામાં બહુ લેટ થઈ ગયું, તો આપણે સૂઈ જઈશું. તો આ અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને અમારા ફેસબુકમાં વિડીયા જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો આજે આ સાથે અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. જય ભવાની, good night, take care and bye bye.